નમસ્કાર મિત્રો, હું છું મનિષ ભંડેરી. અમરેલી નગરપાલિકામાં જ્યારથી ભાજપનું શાસન આવ્યું ત્યારથી ભ્રષ્ટાચારનો પર્યાય છે એ અમરેલીની નગરપાલિકા છે એ બની ગઈ છે. અમરેલી શહેરના લોકો પાસેથી આ ભાજપના શાસકો બેફામ રીતે વેરો છે એ વસૂલે છે, છતાં પણ આ ભાજપના શાસકો શહેરીજનોને સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ છે, એ નીવડા છે. સ્વચ્છતાના નામે મોટી મોટી વાતો કરતા ભાજપના શાસકો આજે અમરેલી શહેરને સ્વચ્છ કરવામાં સાવ નિષ્ફળ ગયા છે. દર મહિને સફાઈના નામે, સ્વચ્છતાના નામે લાખો રૂપિયાના બિલ ઉધારવામાં આવે છે અને આ બિલમાંથી જે કાંઈ રકમ છે એ ભાજપના નેતાઓ અને એજન્સીની ભાગ બટાઈ છે એ કરવામાં આવે છે. આજે અમરેલી શહેરમાં જ્યાં જોવો ત્યાં ગંદકીના ઢગલા ગંજ છે એ ખડકાયેલા છે. એક પણ સોસાયટી છે એ વ્યવસ્થિત રીતે સાફ સફાઈ થતી નથી. જાહેર રસ્તાઓ અને જાહેર સ્થળો ઉપર ગંદકીનું સામ્રાજ્ય છે એ જામેલું જોવા મળે છે. માત્ર ને માત્ર કાગળ ઉપર જ સફાઈ થાય છે. અમરેલી નગરપાલિકાના ભાજપના શાસકો સફાઈ ને કચરાનો કોન્ટ્રાક્ટ જેમની પાસે, જે એજન્સી પાસે છે, એમના નામે દર મહિને લાખો રૂપિયાના બિલ બને અને આ બિલમાંથી ભાજપના નેતાઓ છે એ ભાગ બટાઈ કરે છે. શહેરીજનોના આરોગ્યની કોઈ જ આ ભાજપના શાસકોને પડી નથી. ઘણા બધા વાહનો છે નગરપાલિકાના જે સ્વચ્છતા માટે કચરો ઉઠાવવા માટે જે ખરીદવામાં આવ્યા છે એ પણ ધૂળ ખાય છે, સડે છે. અમરેલી શહેરની જનતા છે એ આ ભાજપના 5 વર્ષના શાસનને જોઈ લીધું, જાણી લીધું અને ભાજપના શાસકોને ઓળખી ગયા છે. ટૂંક સમયમાં જ, એટલે કે ગણતરીના 2 મહિના પછી જ, જ્યારે અમરેલી નગરપાલિકાની ચૂંટણી હોય ત્યારે ભ્રષ્ટ ભાજપના શાસકોને, આ ભાજપ પક્ષને અમરેલી શહેરની જનતા છે એ જાકારો આપવાનું કામ છે એ કરવાની છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.